આ મારી ચામુંડા.
એ રણછોડજી તો સરપંચમાં ભાઈ બહુ પ્રગતિ કરી લીધી લાગે. ગાડી કાળો ઘોડો લાવી દીધો ને. જવા દે. અરે વાહ ભાઈ વાહ, જબર ઘર બનાવ્યું રણછોડજી. અરે યાર, જબર ઘર બનાવી દીધું યાર.
કાળુજી, પાછા છેલ્લા રૂમમાં આવો.
હા હા હા, છેલ્લા હું ઓફિસ રાખી ગયું.
આપણી ઓફિસ આ રહી.
વાહ ભાઈ, ઓહો, રણછોડજી એસી નખાઈ દીધી તમે તો.
હા, અરે જોવા જ ખરું જ ને.
વાહ ભાઈ વાહ, બહુ પ્રગતિ કર્યો સરપંચમાં આયા પછી તો. હે
હું કીધું તું આ બંકાર ખાલી આબાદ એક વખત
હારા, મારા મમ્મી થોડું જોવો હેડો નહીં યાર.
તમારો અમર વખત પેલા લેવાના હતા એ તો હાલો, પેલા ગાળા પાસ કરાય એના.
ઠીક હે. અરે એ હતા ઉની હોતા છે એના તો બધું યાર બધું પતી ગયું યાર. હા,
એટલે આ પાંચ લાખ માં બે લાખ રાખો પણ ત્રણ તો હાલો.
અલે અહીંયા હતા કરી ના હોય યાર, ગાડા તો પાસ થઈ ગયા, બધું પતી ગયું કોઈનું એ તો.
પણ આવું હતું છે યાર, શું પતી ગયું?
હવે યાર તમે એ કાળો ઘોડો લાયા હો, બાલકોટ પડ્યો યાર, કેવો દેખાતો તો યાર.
એ લાભો તો પડે ને,
આ એસી, આ કેવો તો બેડ હતો તમારો પલંગ, તો પછી યાર બીજું શું જોવો તમારી યાર.
જોવો તો ખરું ને યાર.
તો એટલું હવે રહેવા દો, મારા ઓલે જવા દો હવે. અને કોક કાલ દો હેડો. લો બધો નાલ દેવા પૈસા.
એટલે તમે ઉપરથી આલવાની વાત કરતા નહીં, લેવાની વાતો કરો હો.
એટલે એ બધો માગતો તો મારા જોડે કે અમે ઓટા લેતા રણછોડજી લાવો હેડો કે એ પરાવાળો અમારી યાર, આવું ના ચાલે યાર રણછોડજી, હાલવા પડે યાર.
કુના એ તો બધું પતી ગયું હવે, કશું ના હોય.
હા,
જો પૈસા ના આપવાના હોય, હું સારી સારી ગ્રાન્ટો પાસ કરીને અને લાડુ લાવી.
એટલે યાર એ કહેતો તો પોણી નહીં આવતું હજુ, પરામ પોણી નહીં આવતું અમારે. હા,
અરે કાલે છોડાઈ દઉં છું
પણ અત્યાર સુધી નહીં આવ્યું એનું શું યાર, કાલ શું છોડાઈ દો તમે?
પણ હું હજુ જાઉં પેલા ઓપરેટર ને ભેરો થઉં, એનો શું કે હ અને છોડાવું પછી પોણી હું ના આવે યાર,
હા તો બરોબર યાર. તો કોઈ પોણીની રાડ કરતો તો પરાવાળો યાર, આવું ના ચાલે ને યાર.
ના કરે યાર.
વોટ યાર મેં તમને લાયા તમે યાર.
હા પણ નાચો પાડી તમારા સરકારથી આપણે આવી ગયા હ અને આપણો ઘણી પ્રગતિ થઈ હ.
હા, અને હજુ એક બે ગાળા પાસ કરવાનું કહેતો હતો.
કશું હતો ને યાર, આપણે કરી દઈશું, ચિંતા ના કરશો.
હા હા, બધું કરાવી દેજો.
પણ તમે લેવાની વાત ના કરશો યાર, પૈસાની વાત ના કરશો.
અરે યાર તમારે કેટલું જોવો યાર, તો ઘરનો યાર સ્ટાઇલો બાઇલો બધું થાય યાર. અમારે યાર નહીં યાર રણછોડજી આવું બધું.
અરે તમને યાર પેલા ચિંતા ના કરશો, બસ
બસ તાણી આપણે બીજું કશું જોતું નહીં યાર. આપણે સ્ટાઇલો નહીં, આપણે પ્લાસ્ટર ચાલશે આપણા ઘરના.
ચાલશે ને.
આવો ને તમે અમારા વરવાણે સરપંચ બને, અમારા પરાય વોટ આલ્યા તાન તમે આયા હો, નકર તમે આવવાના જ નતા યાર.
પણ અમે શું ના પાડી યાર કે અમે તમે અમે તમારા પરાના વરોણે નહીં આયા.
એટલે
તમારો પરાનો ખૂબ સાથ સહકાર ન તમારો હતો એટલે હું આવી ગયો.
હા, એટલે હું કહું મારે હું થોડું જોજો બરોબર યાર. હા હા
એમ કરો, આજ જ જો આજ મારે એક કોમ છે અને એમાંથી મારે થોડું આવે એવું હોય તો એમાંથી પોચ પછી તમને વાપરવા આલું.
હા,
લ્યો બસ બસ,
હેડો તાની તો પેલું આપણે યાર પૈસા આવતા એ પેલું એટલે હેડો. હા નીકળો.
ચાલો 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 હેલો.
કાળુભાઈ ઉભા રહો,
હા
કઈ ગાડી લઈ લઈ લઉં?
લઈ લો ના, નવી લાયા એ સ્કોર્પિયો. હા હા, કાળો ઘોડો લઈ લો આપણો.
કાળો ઘોડો, કાળો ઘોડો લઈ લઉં.
હા, એમાં મજા આવશે. કોક દાડો એકો ખવડાવે છે, નવી લાયા હો તમે યાર.
ખવડાવીએ ખવડાવીએ, ચલો
હા, અને આગળ બે હાથ રણછોડજો પા.
આગળ બી આવીશું.
હા, એસી બેસી નો વાયરો ખાઈએ નહીં અમે.
ખવડાવું ખવડાવું, ચલો.
ઓહો, કેવું લાગે છે જો, કેટલી ઊંચી.
લાગે
હા ભાઈ વાહ રણછોડભાઈ, જબર હો.
બે
આજે હા, અરે વાહ ભાઈ વાહ, જબર હો.
બોલો
વાહ ભાઈ વાહ, તો સ્વર્ગમાં બેઠા એવું લાગે રણછોડજી.
કાળુભાઈ,
હા બોલો.
આપડે કોમ એવું હોય ને, આપણા રોડનું કોમ છે બરાબર.
હા બરોબર.
રોડ આપણે એક પાસ થયો, એમાંથી તમને ચાર થી પાંચ લાખ રૂપિયાનો હું તમને ફાયદો કરી આપી.
અરે અહીંયા સરપંચ યાર થોડું વધારે રાખો યાર. મારે યાર આવી યાર કાળી લાંબી છે, મારે કાળો ઘોડો યાર. હા
અલ્યા તમને જેટલાનું કરું ને એટલા બરાબર છે, ચમકે મારા ઉપર જવાબ આલવાના હોય.
હા, તો યાર તમે બે પોચ ઓછા લઈ જજો, મારા થોડું યાર. તો આપણે બે બે થઈ જાય ને યાર, આપણે યાર તમારી મારી બેની.
હવે ઓમના ઓમના આખો રોટલો ખાઓ. એટલે હું સરપંચ છું એટલે મારી વાત તો તમારી વાત આખી અલગ છે યાર.
તોય પણ યાર થોડું સમજો તો યાર, મારા આવી યાર
હવે આટલું ચાર પાંચ લાખ રૂપિયાનું તો સમજુ,
થોડું વધારે સમજો સારું રહેતી નહીં.
આ ઓછા પાંચ લાખ એટલા કેટલા બધા રૂપિયા થયા.
પાંચ લાખમાં આવો કાળો ઘોડો ના આવે સરપંચ પણ.
પાંચ લાખમાં ના આવે એ તો રાગે રાગે લાવવાનો, એવું હાટું કે આપણે એકી ફરાત લાવી દેવાનો.
તો પછી તમે એક ભરા લાઈને અમે આગળ આગળ આવીએ યાર.
હવે અમારી વાત ને તમારી વાત તો અલગ છે બધી. અમે સરપંચ છીએ,
તમે યાર અમારા વરવાણી સરપંચમાં આયા એવું વિચારો પેલા.
પણ અમે નાચો પાડી
તો પછી તને અમારું તો વિચારો ને તમે.
ના પાડી. અમે ઉપરથી પેલા સોમલાએ કેટલો ખર્ચો કર્યો, મેં હું એના એના હોમો જોયું નહીં હજુ.
સોમલો ચાલો, મારા વરવાણે તમે આયા, મારું પરું કેટલું હતું તમને ખબર હજુ?
હા તમારી વાત સાચી, એને એનો વીઘો વેચી માર્યો અને મને હું ના ના પાડતો તો અને એને મને ઉભો રાખ્યો.
એ વાત બરોબર છે તમારી સરપંચ, પણ મારા યાર હવે આવો કાળો કરો તો જોવો જ છે યાર. હા મજા આવે યાર. હે સ્વર્ગમાં બેઠા એવું લાગે યાર.
મારે તમને હાપુ ચાઈ રહેશો, એના કરતા એટલામાં શાંતિ રાખો.
હા હા, લે હેડો ને, જે તમે આવજો લઈ લઈશું સમજી હેડજો.
જો મારી વાત અને તમારી વાત અલગ છે.
હમ
પેલી કહેવત નહીં, ફરાય ચર અને બોધી ઢોર પૂછે મર, એવું હતા.
હા વાત સાચી વાત. બરોબર બરોબર.
હું ફરું તો ગ્રાન્ટો પાસ થાય, તાણા હું એ કોક ભાળું અને અને એમાંથી તમને કોક આલો.
હા હા, અને હા મારી વાત સાંભળો સરપંચ, મને લેતા જજો હંગા, તમે જોજો નહીં તો મારું હે થોડું ઘણું આવતું રે.
હું રોજ રોજ ના હોય, આ તો એક જ દાડો.
યાર. અમે જેટલી મજૂરી કરી તમને સરપંચમાં લાભ યાર.
હા પણ તે એમ કરો ને, તમે તો આવી જાઓ ને, હું રાજીનામું હાલ દઉં.
યાર હવે યાર હું કેવી રીતે આવું યાર? હું ના આવી ને હું
તો તારા તમે વાતો ચેવી કરો યાર? તું થઈ જા, તમે શાંતિ તો રાખો ખાલી.
એટલે યાર રાળ બધી આવે બહુ બધી યાર, માના કે આ બધો યાર.
પાણીનું થઈ જહન, બીજા બે તમે હમણાં કહેતા પેલા ગાળાનું એ હું કરાવી દઈ, તમે તાર ટેન્શન લેશો નહીં.
હા યાર બે ગાળા ને.
આ બંકો આવી ગયો હવે તો, આ એમ તો હ નહીં કે પૈસા ખાઈ જશે.
હા એટલે યાર તમે તો મેં તમને સપોર્ટ કરે તો યાર મને ચલો વિશ્વાસ છે તમારા ઉપર.
બસ તાન મારા ઉપર વિશ્વાસ રાખો ખાલી.
તો પછી તાન એમને એમ તો યાર તમને વોટ નહીં લાવ્યો ને યાર યાર સરપંચ.
અમે ખાઈશું અને કોકને ખવડાવીશું.
હા મને કોકના નહીં મને જ યાર. હા કોકને હું કાં ખબર પડે આપણે યાર.
અરે તમે ખાજો,
હું હું નહીં યાર તમારા સાથીદાર.
મને એક જ ટેન્શન નહીં યાર. પાંચ લાખ રૂપિયા ખર્ચે યાર.
તે ફોન યાર દસ લાખ ખર્ચે યાર.
એટલે હું ઉભો રે સરપંચની સીટમાં હું ઊભો રહેતો નતો ને, એને મને એવું કીધું કે તમ તાર ઉભા રહો, જવાબદારી મારી, હું કોઈ પૈસા નહીં કે મારો વીઘો વેચી મારો.
અને યાર વાપરો. હા એ વાત સાચી યાર. હવે મારા પરાવાળા વોટ ના લે તો તમે આબાના નતા એ પછી બાતલા નતા જવાના બધા યાર. એવું વિચાર્યો તમે કે સરપંચમાં આયા જ નહીં યાર. હા વાત પૂરી.
આ વાત સાચી.
એટલે યાર આવું હોય યાર રણછોડજી, હું કહું બોલો.
હારું ભાઈ, લોકેશન આવી ગયું આપડે, હેડો
હા લે આવી ગયું.
હેઠા ઉતર.
આ ફોર્મ દેખાય રહ્યું?
આવો હા, એર્યું એર્યું છેડો.
ના ના બરોબર, કાચ ચડાવી દે પેલા. વાહ ભાઈ વાહ. હા બાળકો તો ગરમી લાગવા માંડી રણછોડજી, અંદર ઠંડુ લાગતું હતું એસી હતી એટલે. વાહ ભાઈ વાહ, થોડા ટાઈમમાં આવી જાય આપણા ઘરે, તું ચિંતા ના કરે.
જો આપણે આવી જતું કામ કર.
બરોબર.
આજ આપેલું હજુ આ કોન્ટ્રાક્ટ તો હાલ દીધું, પણ કોઈ આવ્યું લાગતું નહીં.
હા એ તો જાન ચાલુ થયો ને એટલે હું આટલા આવી જાય રણછોડજી. હા
મારો અને ચમકા હજુ હું પંચાયતમાં જ્યો નહીં, બરાબર?
બરોબર.
જઉં અને તપાસ કરું.
હા રણછોડજી લેડો દુકાને પોણી પોણી પીએ.
હા લે કાળુભાઈ,
હા
પેલા સોમભાઈ બેઠા ઈ કર્યો,
અલ્યા તારી ઓલ્યા સોમનું બેઠું અલ્યા.
પેલા પૈસાની જ વાત કરશે અને ઈકણ બધો ઊભો છે ને મારે આબરૂ હાણી કરશે.
હા દુકાન વાળા જોડે તમારે આ બધું કાઢશે વાત સાચી હારી.
એના હોમું ના ના જોતા હો.
મુની જવું તમે હેડો. બોટલ આલ દેજે કે એટલે સરપંચ પાણી પાવું.
બોલી મોટો તો હું રાખતો નહીં.
એટલે અહીંયા લોચા માર્યા તે તો યાર ખાલી આ પડીકો જ રાખો તમે.
બોલી કોને રાખી એમ.
કઈ કશો નહીં સરપંચ, થોડી વાર તરસે રહી જજો.
તમારા રાજમાં આવું ને આવું.
એ તો દુકાન એની તો હું શું કરું? હા મારા હાથમાં અહીંયા કોઈ દુકાન ના હોય.
લે સરપંચ, શું બોલો?
બોલો સોમભાઈ.
બસ શાંતિ યાર. હમણાં તો તમે ચૂંટણી સરપંચ બનીને આવ્યા તો હમણાં ઓળખતા નહીં કુ.
ના એવું હતું ને, તમને અમે જોયા નહીં.
અલે તમારા સરપંચમાં આબાદ હતી તો અમે જેટલું બંધી આલ્યું ખબર, આખો વીઘો વેચી માર્યો.
હા મને ખબર, પણ મેં તમને જોયા જ નહીં.
અરે આ તમે આ ગાડીઓ ફરો, અમે આ સાયકલો ફરીએ યાર, એમ થોડું ચાલે યાર.
મને ખબર.
એટલે સરપંચ મૂકું સોમલું હો, આ રોડનું આપણે કોમાલી એમાં પાવ ભાગ પડાશે તો હું નીકળી જાઉં, બરોબર?
તમે જો, હું કાલ તમને ભેરો થઉં અને એને ફોલાઈને હું મોકલી ચમક અત્યારે કાયો થયેલો હશે.
હા હા, બધું કાઢો તમે અહીં. હા, ઓહો, જવા દો સાયકલ બાયકલ બધી જતું કરો.
જો તમે.
હું નીકળું.
હારું.
આ તમે કાળી ગાડીઓમાં ફરો, આ બાજુ આવો. આ જો અમારી હાલત જુઓ, આ સાયકલ લઈને ફરીએ હતા રે.
હા, પણ હું ભૂલી ગયો તો.
હા, પણ મારે તો અભરો હવે થોડું અમારું મમ્મી જોવો હવે.
હા, જોઈશું. મને ખબર તમે મારા માટે શું કર્યું, મને બધી ખબર.
શું કીધું? હા, હજુ પેલા પેલા શૈલેષજીની ગાડી કરી હતી, હજુ એના દસ હજાર રૂપિયા બાકી ડીઝલના પેટ્રોલ પંપ પર.
હા, અરે બધાને આલીશું, બધાનું આપવાનું હવે એમનું રહેશે અને તમારું કોક થશે, ચિંતા ના કરશો.
એમનો ફોન આવ્યો હતો મારા ઉપર. મારે અરે પેલા પેલા ગાડી વાળા આપણે કરી હતી પ્રચારમાં, એ ગાડીનું ભાડું કોણ હાલશે? પેલી જમીન વેચી એના પૈસાનું કરજો હવે.
હા, કરીશું. હવનું થયું હોય ને
અરે કોઈ જમીન આલી જ નહીં દીધી તમને યાર, એ વેચી મારી અમે, એટલે પૈસાનું કરજો તમે.
એ તો થશે બધું, મને ખબર. તમે જમીન આલીને મને ઊભો કર્યો હો.
શું કહું, આ ગાડી લાયા એના કરતા મને પૈસા આલી દીધા હોય તો.
તમારા પૈસાનું હું બધું સેટિંગ પાડું હું. અત્યારે મારા મોડું થાય, મારા મિટિંગમાં જવાનું હોય, એટલે પછી હું તમને પછી ભેરો થવું.
હા હેડો.
શું કીધું?
હા,
લે વાનય હું હ બોલો સોમભાઈ.
હું શું કહું, મને પેલું લેતા જો.
ના યાર, મારા મોડું થાય, મારા ઇમરજન્સી મીટિંગ છે, તે મારા જવાનું હોય, તાત્કાલિક પોકવાનું હોય યાર.
હા હાર જો તાન.
બરાબર?
હા ત્યાં ફરો.
પછી હું તમને ભેરો થવું હો.
એ હા હા, વાંધો નહીં.
કોન્ટ્રાક્ટર, હમણાં હું જોવા ગયો તો તો એક તો કશું તમે નહીં રેત ઉતારે કે નહીં કશું કોમકાજે કરાયું કે નહીં સાફ કરાયું.
બોલો. ચિયું?
એટલે આપણી મનોજીની સોસાયટી વાળું રોડનું વાળ્યું હોય ને કોમ તમને આરસીસી નું એ રહ્યું યાર.
ઓહો. હમ હમ પણ એ તો યાર સરપંચ, તમારા ચેક આલ્યા હતા, બરોબર?
હા,
મેં બેંકમાં નાખ્યા ને, તે પેમેન્ટ તો હતું નહીં.
પેલા કારુબાના હું કીધું ખબર કે મારે પાસ થઈ ગયું હો અને પૈસા આવી જાય એવું કીધું યાર.
પણ રોડમાં કેવું હોય તમને ખબર હે ને, કે પહેલા તમે થોડા ઘણા પૈસા આલો તો ઉતરે, અને અમારે યાર મજૂરી સાચવવાનો, સિમેન્ટ હોય, રેતી હોય, બધું જોવાનું, પેલો મશીનના મશીનના પૈસા નહીં આલવાના.
હા, મને ખબર હ. હા એ હા એ તો હું આગળ કમ્પ્લેન આપી દઉં ને એટલે આવી જશે બધું, બરાબર.
તમે જોજો, તમે નવા નવી
હું ઉપર હું ઉપર ફોન કરીને કો તો રૂબરે રૂબ જઈને વાત કરી દઉં.
સરપંચ,
ના કેવું પડે.
ઓળખો કે નહીં ઓળખતો?
કોણ હ ભાઈ? કોણ હ?
નહીં ઓળખતા કુ
આ ના ઓળખતા ના જ પાયા પડીએ ને.
ભૂલી ગયા?
ભૂલી જાય ને, ઓળખતો જ નહીં.
અને તમે સીધે સીધા ઘેર આવી ગયા અંદર. આ સરપંચ નું ઘર
સરપંચ નું ઘર.
પૂછવાનું કે સરપંચ હું આવું કે નહીં, એમના આબાર નહીં અંદર.
હમ હા, એટલે તમે ભૂલી જ ગયા નહીં હું ચૂંટણી બન્યા પછી?
ભૂલી જાય ને, ઓળખતો જ નહીં ને.
હા,
કોણ આ ભાઈ, હું ઓળખતો નહીં એમ કે સરપંચ.
તમારા ગોમના લાગી યાર આર્યા.
એટલે ચુંડાજી ચુંડાજી
ઓહો ચુંડાજી, પણ તમે તો હોમલી પાર્ટીમાં હતા ને?
તમે તો ના, અમારી પાર્ટી નતો, હું તમારી બાજુ જ હતો. હું હતો, પછી સોમભાઈ હતા, પેલા કાળુભાઈ હતા.
એ તો હવે બધું થયું ને, હું આવી ગયો સરપંચમાં આવી ગયો એટલા આયા.
હમ હમ
પેલી કહેવત નહીં, ગોળ હોય ઈકણીઓ મકોડા આવે, એટલે તમે આવી ગયા અને આયા છો, તમે તમારી ઘરજી આયા છો. એમણામ તો કોઈ અત્યારે આવે એવું નહીં.
ગોળ હોય નહીં, ગોળ તો જો હતો ને ઈ જ મકોડા હતા. પણ તમે ખોટી વાત કીધી યાર આરી.
ખોટી વાત નહીં, મેં સાચી વાત જ કીધી.
હા,
જોકન ગોળ હોય ઈકણ જ આવે મકોડા.
બેહો વાલ કેજો તમે.
હા બે હો.
જો આપણો આપણો ચૂંટણી જીતીને આયા ખબર
હોવા
તને? પેલા મથુરજી દિવાલ ઉપર ટેટો ફોડ્યો તો યાદ કરો. મીએ આવ્યું કે ના આવ્યું?
હા, યાદ તો આવ્યું, બધું આવી ગયું, આવ્યું આવ્યું,
પછી એટલે દિવાલો કૂદીને આયા હતા.
હા યાદ આવી યાદ આવી.
આવ્યું તાને જ્યાં બાપવાન થયું હતું ને બૈરાની બૈરાની લાકડીઓ અમે કાઢી હતી.
અરે હોવા નહીં, તમે તો અમારા પક્ષમાં જતા રહ્યા.
તારી યાર તમે ભૂલી જાઓ ડાયરેક્ટ.
અરે આ મારા અત્યારે આ પંચાયતનું બધું ચેટલું લોડ, એટલે હું ભૂલી ગયો યાર.
આમ પેલા મને બૈરા પથરો મેળ્યો હતો ને તે ત્રણ દાડે તો ખબર જ પડી હતી.
હોવા
દવાખાને ગયો ને તે દાખલ કર્યો તો યાર.
હા, મને ભૂલચૂક માફ કરજો, હું ના આવીએ કયો.
હમ
આ અત્યારે આ સરપંચમાં આવી ગયું ને તે ચેટલો કોમ હ, તે હું કોમે ઊંચો જ આવતો નહીં.
આપણે કોમ જ છે તાને એક આપણા ઘરના આગળ પેલી ગટર હ ખબર, ગટર નખાવાની.
શું હતું બોલો? એવું હ, થઈ જશે, ચિંતા ના કરશો.
હમ એ પેલો ખાડો પડ્યો ને સાધનો હેડી હેડી તે બધું પોણી ભરાઈ જાય, બધાનું આઈ આઈને માર ઘર આગળ જ.
હોવા બધું કરાય દે. આ કોન્ટ્રાક્ટર આયા હા બરાબર, અમના મેં રોડનું કોમકાજ આલ્યું હો, એના અંગાત એ હાલ દે એટલે એ થઈ જશે તમારે.
હમ ઘર રાતે તો ઊંઘી નહીં આવતી, મચ્છર એવા કરે ને દરરોજ રાતે બાર વાગે એટલે મારી એક નાક બંધ થઈ જાય.
એવું હા, કશું
તો તો સરપંચ બનવામાં તમે બહુ મોટા પૈસા વાપર્યા છે.
અરે પૈસા તો પોણી કરી નાખ્યું મેં.
તો તમારા પાછળ અમને મારે ખાધો અને માણસો યાર તમારા બહુ ખતરનાક લાગે છે. ના કેવું પડે હો ભાઈ.
મને મારા ગોમના રે અમુક અમુક અંગત મારા મને મને જબ્બર સપોર્ટ આલ્યો યાર.
તો તો યાર ફટાફટ આગળથી ગ્રાન્ટ પાસ કરાવો એટલે આપણો હમણાં બધાનું કામ કરી દઈએ, એટલે તમારું બીજી વાર આવવું હોય ને તો વધો ના આવે.
અમુકને તો મારા માટે વીઘા વેચી માર્યા અને યાર મેં બધાનું યાર કરી નાખ્યું.
ના હોય એવું કર્યું એટલે હું પછી
ના, આપણે એવું નહીં કરવાનું, બીજી વખત આવવાનું હો.
એવું છે એમ?
ઓવા
ને બીજી વખત તો આવા માણસો નહીં મળે પથરા ખાનારા.
ના ના, આ તો હવે આપણામાં જ છે.
હા, હું તો હમણાં ભેગું જ છું.
એવું હોય
આ આપણે ચિંતા જેવું નહીં.
આપણે તો ખાલી કોમ થઈ જવું જુઓ અને બધું સારું સારું રહેવું જુઓ.
આપણી જીભ ફરે અને એમના પગ ફરે.
હમ
હા, એવા આપણે માણસો ખાલી મારા ઓમ કહેવાનું જ.
ઠીક
ચુંડાજી
આયો એટલું જ.
તરત જ.
આમાં ચેવું ખબર, ગોળ જો ફરે ને મકોડા ફરે, પણ આપણે મકોડા હીએ નહીં.
તો તમે ખાવ મંતર તો ખરા જ નહીં.
આપણે ના આ જુદી રૂપિયો નહીં માગ્યો યાર.
ના ના યાર, ઈમાનદાર માણસ છે, ઈમાનદાર.
અરે જીત્યા ને, અરે જીત્યા ને ત્યાં ફૂલનો વારે હું લાવ્યો તો પૂછી તું
એટલું બધું કાઠું હતું સરપંચ?
કાઠું એટલે જબર.
પેલી હોમલી રહીને પાર્ટી જેવી હતી, ખતરનાક પાર્ટી હતી. હું
પણ પેલા સરપંચ હતા ને યાર, એટલે બહુ માથા ભારે હતા એવું મળ્યું, વાત મળી હતી.
માથા બારે નહીં, લોકોનું ઘસી જ નસી
વીસ વીસ
કરી નાખ્યું?
એટલે વીસ એરા વીસ વર્ષથી સરપંચમાં હતા, એમને શું કર્યું? ગામમાં ગટર નહીં, રોડ નહીં, અને આપણે જો આયા એટલે બધું કોમકાજ ચાલુ આલી દીધું.
ના યાર, એમને બે ચાર રોડ હારા બનાવેલા.
હા, કશું નહીં, એમના ખા
એ તો ગહાઈએ છીએ અત્યારે વીસ વર આમ તો ગહાઈએ જાય રોડ.
એવું છે એમ?
હમ
નકર અમારે પેલા એક કોન્ટ્રાક્ટર હતા ને, એમને વાત કરી હતી કે પેલા સરપંચ હતા ને હારા હતા કે બહુ માથા
હમ
કશું હારા નતા.
ભારે હતા.
મારા ખુદના ઘેર પાણી આવતું હતું નહીં
એવું છે?
લ્યો તમે મેં ફોન પડ્યું અને મારે તો કેવું થાય ખબર, ઘટના લીધે દરરોજ રાતે મચ્છરિયા કોણમાં એમ ખબર કોણ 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 એટલે ચુંડાજી બોલ્યા એવું થાય.
તાણ. એવું કે
હં દરરોજ રાતે આવે એટલે મચ્છર આવી જાય, હેરાન થવાનું થાય અમારે. એ છોકરો મોદો પડે અને આખા આનું પોણી આઈને ભેગું થાય ખાડા તાને.
એવું હોય તો યાર ગટર બૂર દ્યો ને તાન તમારા ઘરમાં પાણી થઈને આમ રેલો કાઢ દ્યો.
બરાબર.
હે એ ઘટો નહીં, એ રસ્તો જો સાતાન હેડે ને એના સાઈડ મારું ઘર બરોબર, આખા ગોમનું પોણી હું આવી જાય વાહનો આખું, અને એ ખાડો પડ્યો ટેચર મમો.
તો યાર એટલો ખાડો નહીં પૂરેકતા તમે સરપંચ જોડે આયા ડાયરેક્ટ.
હમ એ તો કેવું પડે ને ગટરનું.
તમે તો ગોળ નહીં, તમે કીડીઓ લાગો.
ના અમે એવા નહીં, આપણે એટલું કોમ કરી દેજો બરોબર ને.
ના ના મકોડા.
હું જવું બરોબર એટલું કરાવી દેજો. અને તમે તો ગાડી બાડી એવી લાયા હો ને તે અંદર કોઈ બેઠો તો દેખાય જ નહીં, ઓળખી જ ના શકીએ.
જુઓ તો ખરી ને સર,
ઉપર સરપંચ લખાઈ દો, રણછોડજી સરપંચ.
ગાડી ગાડી હું લેવા લાયા? સરપંચમાં આયા એટલે ગાડી લાવીએ તાર તો કોક આપણને ઓળખ.
જુઓ ગાડી તો જુઓ, ખબર પડે.
જુઓ ને,
પેલી હોમલી પાર્ટી ખબર પડી જુઓ કે ના લાયા.
અરે ફોર્મલી પાર્ટી તો આમ જબરજસ્ત થઈ ગઈ.
પ્રગતિ થઈ ગઈ હવે રણછોડજીની. અને જોજો આ ફૂલ બગીચામાં આવે એના બદલે તમે ઘરમાં ઉગાડ્યો.
એ લાગે
ના ના ડિઝાઇન હારી પાડી હો કે નહીં.
સરસ. અને બીજું પેલી કહેવત નહીં, પ્રગતિ અમારે કરવી જ પડે. ચમ કે ફરે ચલે અને બોધી ઢોર ભૂસે મરા.
મર હા સાચું સાચું.
સાચું ને? બસ તાન હારજો, હારું હારું થઈ થઈ ગયો.
હું જઉં બરોબર, એટલું કરાવી દેજો. હા
હવે હા એ રહ્યો ભાઈ, જો તમે રોડનું કામકાજ હવે ફટાફટ કટકો રાખો, એના પાછળ ગટરનું કામકાજ ચાલુ. અને રોડમાં રોડમાં શું કરજો, સિમેન્ટ માપનું, રેત કપચી બધું કેવું આમ સમજી જાય નાખી વાત.
સમજી ગયો, ઉપર ઉપરથી ગયો.
દેખાવ જો બહારથી પેલા આવે ને જોવા વાળા, પાસ કરવા વાળા કે ના કમ્પ્લીટ રોડ, આમ પોલીસ બોલીસ મારીને કમ્પ્લીટ માલ સામાન આપણો ઓછો વાપરવાનો, બરાબર?
એ તો ના કેવું પડે યાર, આપણું કામ તો તમને ખબર હે ને.
હા ભાઈ,
તમે આને મેં એવું કીધું પેલું ગ્રાન્ટનું ભૂલતા નહીં.
કશું અત્યારે બધું થઈ જાય, પણ એમાં તમારો મારો બેનો ફાયદો થાય એવું.
એ તો ફાયદો બધાનો થાય, આપણો ફાયદો કરવા જ બેઠા બધાનો યા
હા બસ બસ બસ, કશી જ નોખવાનું હો, આયા ને રૂપિયા જ બનાવવાના આપણો, ચિંતા ના.
બરોબર. લેવડો તાર હું નેહરું, તમે જોઈ લેજો આગળ.
હા જો તા, હા તમે પણ કોમનો ખટકો રખાવજો.
હા, ના કેવું પડે.
હા જો બંકાના આયા હજુ તો છ મહિના છ મહિના થયા, હજુ તો ગાડી નહીં, ઘોડી લાવવાની હ, આખું ફાર્મ હાઉસ બનાવવાનું હ, અને જમીને મારે રાખવાની હ. હવે તો જેટલો આવે ને એ બધાનું એકી બાજુ ઘસ ઘસ જ કરવાનું. હજુ તો છ મહિના થયા, હજુ તો સાડા ચાર વર્ષ આપણા બાકી હ, ચિંતા જ નહીં. બધાનું ઘસ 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 કરી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.